केजरीवाल भड़वा है, केजरीवाल आतंकवादी है। 100 कमीने मरे थे, एक केजरीवाल पैदा हुआ था। केजरीवाल नमक हराम है, केजरीवाल पाकिस्तानी है, केजरीवाल नक्सलवादी है, केजरीवाल नकली है, केजरीवाल हरामजादा है।
તો હવે તો ખરેખર મારા ભાઈઓ એવું લાગી રહ્યું છે કે ક્યાંક ને ક્યાંક કેજરીવાલે ભાઈ પોતાની જ પોલ જાતે ખોલી નાખી. આવું હું નથી કહી રહ્યો, આવું કેજરીવાલ પોતે કહે છે. કેમ કે અત્યારે સોશિયલ મીડિયાની અંદર કેજરીવાલનો વિડીયો વાયરલ થયો છે ભાઈ, જેમાં કેજરીવાલે પોતે જ કીધું કે હું ભ્રષ્ટાચાર, હું આમ, હું તેમ, હું મોદીનો ફેન, હું ચોર, મેં આવું કર્યું, મેં તેવું કર્યું, મેં ઢેકણું કર્યું, પૂંછડું કર્યું. ભાઈ, તમે ના વિચારો ને એવા શબ્દો કેજરીવાલ પોતે કહી દીધું. અને કેજરીવાલે શા માટે આવું કીધું ને ભાઈ, એ તો સાહેબ તમે એકવાર કેજરીવાલ સાહેબના મોઢે સાંભળજો એટલે તમને પોતાને ખબર પડી જશે. કેમ કે તમને ખબર છે સાહેબ કે લગભગ 100માંથી 95% લોકોની આવી જ કોમેન્ટ આવતી હોય છે નેગેટિવ. તો શું ખરેખર કેજરીવાલ જે વાત કરી રહ્યા છે એ કેજરીવાલને લાગુ પડે છે કે મોદીજીને લાગુ પડે છે? એકવાર કોમેન્ટ કરીને જરૂર બતાવજો. તમને સાહેબ હમણાં આખો વિડીયો પણ આગળ બતાવું, એટલે ખાસ કરીને વિડીયો તમે અંત સુધી જોતા રહેજો. આપણે વિડીયોની શરૂઆત કરીએ એની પહેલાં ખાસ કરીને વિડીયોને લાઇક કરજો. ચેનલ ઉપર પહેલી વાર આવો છો દર્શક મિત્રો, તો ખાસ કરીને ચેનલને પણ અવશ્ય સબસ્ક્રાઇબ કરજો, જેથી કરીને આવનારા સમયની અંદર તમને આવા અનેકો વિડીયો મળતા રહેશે. હું છું તમારી સાથે અલ્કેશ મોદી. સ્વાગત છે આપણા બધા ભાઈઓનું અલ્કેશ ક્લિપ યુટ્યુબ ચેનલમાં. તો દર્શક મિત્રો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો સોશિયલ મીડિયાની અંદર ભાઈ અત્યારે એક આ વિડીયો વાયરલ થઈ રહ્યો છે, જેમાં કેજરીવાલે પોતાની પોલ જ જાતે ખોલી નાખી. આવું હું નથી કહી રહ્યો, આવું કોઈ બીજું નથી કહી રહ્યું, પણ કેજરીવાલે પોતે જ એક આખો કાગળ લખીને આવ્યા અને પોતે જ કીધું કે હું આવો છું, હું તેવો છું. તો મેં જ્યારે આ વિડીયો જોયો તો મને પોતાને એવું નવાઈ લાગી કે કેજરીવાલ સાહેબને ક્યાં કહેવાની જરૂર હતી, પણ કહી દીધું. તો ડેફિનેટલી આપણે વિડીયો પણ જોઈ લઈએ. તો ચાલો મિત્ર, સૌથી પહેલાં તમે વિડીયો જોઈ લો.
केजरीवाल राक्षस है, केजरीवाल मायावी है, केजरीवाल बेशरम है, केजरीवाल धोखेबाज है, केजरीवाल झूठा है, धूर्त है, मक्कार है, गधा है।
આ અરવિંદ કેજરીવાલ.